ગામ નીલકી ફાટક, વોર્ડ નંબર 2, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓવરબ્રિજની નીચે ગાંધીનગર સોસાયટી, રતનબેનની ચાલી, રાજા કરશનની ચાલી, જનતાનગર, શક્તિનગર જેવા રહેણાંક વિસ્તારો આવેલા છે. બ્રિજની આજુબાજુમાં આ જે તમે જોઈ શકો છો કે રખડતા ઢોરોનો ત્રાસ ખૂબ જ વધી ગયો છે. આ રખડતા ઢોરો નાના બાળકોને, મોટી ઉંમરના વૃદ્ધોને વારંવાર નુકસાન પહોંચાડે છે, તેમજ જે અહીંયા વાહનોને પણ નુકસાન પહોંચાડે છે અને લોકોનું જીવન જીવવું ખૂબ દોયલું બની ગયું છે. આ બ્રિજની નીચે આ રખડતા ઢોરોનો ત્રાસ અસહ્ય વધી ગયો છે. આ રખડતા ઢોરો વારંવાર હેરાન પરેશાન કરતા હોય વિરમગામ નગરપાલિકા દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર બ્રિજની નીચે જે રખડતા ઢોરો જે છે એનો ત્રાસ બંધ કરાવે અને આ રખડતા ઢોરોને પકડીને અમદાવાદ મૂકી આવે અથવા તો કોઈ પાંજરાપોળમાં મૂકી આવે, જેથી કરીને અહીંયા લોકોને, નાગરિકોને રક્ષણ મળે અને જીવન જીવવાનું એમને સારું થાય, કારણ કે આ રખડતા ઢોરોના ત્રાસના કારણે મોટી ઉંમરના લોકો રોડ ઉપર નીકળી પણ શકતા નથી. ખૂબ જ અસહ્ય ત્રાસ છે. તો નગરપાલિકાનું તંત્ર સફાળી જાગે અને આ રખડતા ઢોરોનો ત્રાસ બંધ કરે. નીલકી ફાટક બ્રિજ નીચે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર બ્રિજ નીચે બિનવારસી ગાયોએ અડીંગો જમાવ્યો છે. તમે જોઈ શકો છો કે આ બિનવારસી ગાયો દ્વારા લોકોનું જાહેર જીવન ત્રસ્ત બની ગયું છે અને રોડ ઉપર નીકળવું પણ મુશ્કેલી થઈ ગયું છે. આ બાબતે નગરપાલિકા આ ગાયોને પકડીને અમદાવાદ મૂકી જાય તેવી જાહેરાત કરી છે, તો કામગીરી કરે. વિરમગામ નગરપાલિકાના વોર્ડ નંબર 2, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર બ્રિજની નીચે તમે જુઓ તો આ રખડતા ઢોરોનો ત્રાસ દેખાય છે. નગરપાલિકાના ચીફ ઓફિસરે વચમાં એક પરિપત્ર કરેલો કે ભાઈ, રસ્તામાં જે ઢોરો દેખાશે એને પકડીને પૂરી દેવામાં આવશે અને ઢોરના માલિકો વિરુદ્ધ અથવા તો જે રસ્તામાં ઢોર ખુલ્લા મૂકશે એમની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. તો આ તમે જુઓ, આ રસ્તામાં આ તો ખાલી આટલા જ છે, હજી બ્રિજ નીચે બીજા ઘણા બધા ઢોરો ઊભા છે, હમણાં તમને બતાવીશું. તો આ બાબતે શું નગરપાલિકાના ચીફ ઓફિસર અથવા તો જવાબદાર લોકો આ ઢોરને પકડવાની કાર્યવાહી કરશે કે કેમ, કે ફક્ત ખાલી દેખાડો જ કરવા માટેના પરિપત્રો થાય છે, તે તો હવે આગામી દિવસોમાં નગરપાલિકા ઉપર નિર્ભર કરે છે. કિરીટભાઈ રાઠોડ, નીલકી ફાટક, વિરમગામ.